હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું છૂટી દાળ ભાત કઢી. બધાના ઘરે બનતી હોય એ જ રેસીપી છે, કોઈ નવી રેસીપી નથી, પણ હવ હવના ઘેર અલગ બનતી હોય તો આજે આપણે એ રેસીપી બનાવીશું. તમારા ઘેર તમે કઈ રીતે બનાવો છો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ઘણા લોકો દાળ બાફીને છૂટી દાળ બનાવતા હોય છે, ઘણા લોકો ડાયરેક્ટ બનાવતા હોય છે. હું ડાયરેક્ટ બનાવું છું. કલાક પહેલાં દાળને પલાળી લઉં અને પછી ડાયરેક્ટ વઘારી લઉં છું, તો એ ફીકી ના લાગે. પેલી બાફીને બનાવીને થોડી ફીકી લાગે છે અને ગળી બી જતી હોય છે એકદમ. એટલે આ રીતે બનાવો ને તો છૂટી બી થોડી બને અને સારી બી બને છે. તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ચલો, એના માટે મેં કુકર મૂકી દીધું છે અને લસણ ફોલી લઉં. મસાલો આપણે તૈયાર કરીશું. મેં એક બાજુ કુકર મૂકી દીધું છે, એમાં લઈશ હું એક મરચું અને લસણનો વઘાર કરીશ. જીરું હિંગનો તો કરીશ, પણ એમાં લસણ સારું એવું જશે. પણ જો બી તમારી ચોઈસનું તમને જે રીતે ભાવતું હોય એ રીતે તમારે લેવાનું. મેં નોર્મલ નાની વાટકી દાળ પલાળી છે. જેના ઘરે અલગ અલગ રીતે જેટલા મેમ્બર હોય એ રીતે તમે દાળને ભાત લઈ શકો. સાઈડમાં મેં ભાત મૂકી દીધા છે એક વાટકી નાની. લસણ અને મરચાં આપણે આપણે વાટી લઈશું અને તેલ એડ કરીશું. જ્યાં સુધી તેલ આવે ત્યાં સુધી લસણ મરચાં વાટીને તૈયાર કરીશું. તેલ તમને ઓછું વધતું મેં કીધું એ રીતે તમારી રેસીપીમાં તમે યુઝ કરી શકો છો. મસાલાનું છે, તેલ ખારનું કે પ્રમાણ તમારે તમારી રીતે એડ કરવાનું. વઘાર આવે એટલે આપણે એમાં જીરાનો વઘાર કરીશું અને લસણ અને મરચાં વાટીને લઈ લઈશું. જ્યાં સુધી જીરું તતડે ત્યાં સુધી અંદર લીમડાના પાન એડ કરીશું. પત્તા સૂકવીને ધોઈને તમે જે ઘરે યુઝ કરતા હોય, લીલા હોય તો લીલા નાખવાના. જેના ઘરે રોજ ના મળતા હોય એ લોકો આ રીતે સૂકવીને રાખતા હોય, ઝાડ ના હોય ધારો કે. આ છે લસણને મરચાંનો મેં વઘાર કરી દીધો છે. હવે એડ કરીશું હિંગ. જીરું નાખ્યું મેં, લસણ અને મરચાં ખાંડીને નાખ્યા અને લીમડાના પત્તા સૂકા મારી જોડે હતા એ મેં એડ કર્યા અને જે પાણી છે એ હું નિકાળી દઈશ. અને દાળ મેં આ રીતે કલાક પહેલાં એક વાટકી પલાળી દીધી, એ અંદર એડ કરી દઈશ.
એ એક વાટકી દાળ છે તો એક વાટકી પાણી જશે, પણ હું થોડી છૂટી રાખું એટલે તમે જો ગળેલું ગળેલી કરતા હોય લચકા પડતી તો થોડું પાણી વધારે એડ કરવાનું, અને છૂટી રાખવી હોય તો એક એક ગ્લાસ પાણી તમારે એડ કરવાનું. નાની ચમચી છે મરચાંની, એટલે મેં બે ચમચી મરચું લીધું છે, હળદર એક ચમચી અને મીઠું જશે દોઢ ચમચી. એમાં ગરમ મસાલો કે એવું કશું લેતી નથી. આ રીતે આપણે બરાબર તેલમાં એને સસડાઈ લઈશું, પછી જ પાણી એડ કરીશું. બધા મસાલા મિક્સ થઈ જાય પછી એમાં પાણી જશે. એક ગ્લાસ, ગ્લાસ મોટો હોય તો પોણો ગ્લાસ નાખવાનો, નાનો ગ્લાસ હોય તો એક ગ્લાસ ભરીને નાખવાનો, કારણ કે એકદમ પછી લચકા પડતી થઈ જશે ને તો ભાતમાં મજા નહીં આવે, કારણ કે આપણે કઢી જોડે એડ કરવાના. એટલે આ છે મેં મોટો ગ્લાસ હતો એટલે મેં પોણો ગ્લાસ ભરીને પાણી રેડ્યું છે. અને પલાળેલી હોય ને એટલે પાણી આમ બી ઓછું જ જશે. વધારે પાણી ક્યારે જવાય કે તમે તરત વઘારતા હોય ને તો વધારે પાણી જોઈએ. સીટી ભરાશે, બે સીટી આપણે ફૂલમાં લઈશું અને પાંચ મિનિટ એને ધીમા તાપે ચડવા દઈશું અને ગેસ કરી દઈશું બંધ. ભાત આપણા ચડી ગયા છે મારા. હવે હું ભાતનો ગેસ કરી દઈશ બંધ અને ઢાંકી દઈશ એને, તો એની વરાળ પેલી ના થાય. આ રીતે ચલો બે સીટી વાગે પછી ધીમો કરીશું. ચલો દાળ થઈ ગઈ છે, આપણે એને લઈ લઈશું. મેં જેમ કીધું હતું તમને કે પાંચ મિનિટ આપણે ધીમા તાપીને બે સીટી કરીશું. હવે આપણે વઘારીશું કઢી. કઢી માટે મેં વાસણ મૂકી લીધું છે. જ્યાં સુધી વાસણ તપે ત્યાં સુધી આપણે કઢીનો ગાળની તૈયારી કરીશું. મેં એક ડબ્બું લીધું છે, એમાં હું ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લઈશ. હું બે વાટકી કઢી કરી રહી છું, મેમ્બર પ્રમાણે તમે ઓછો વધતો લઈ શકો છો. અને ખટાશ બી તમે જે રીતે ખાતા હોય એ રીતે એડ કરવાની. હું અહીંયા છાશ લઉં છું, દહીં લેતા હોય તો તમે એ રીતે દહીં એડ કરવાનું. આ રીતે મેં અડધો ગ્લાસ છાશ લીધી છે. ખટાશ તમે ચેક કરીને તમારા હિસાબે જેવી ખાટી મોળી જે રીતે તમે ખાતા હોય. અમારા ઘરે મીડિયમ ખવાય છે, બહુ ખાટી બી નહીં અને બહુ મોળી બી નહીં, તો હું એ રીતે કઢી કરીશ. પણ તમને કઢીમાં હું કઈ રીતે કરું છું એ બતાવું છું. બાકી તમારી રીતે તમે કઢી જે રીતે કરતા હોય એ રીતે ખટાશ ગળપણવાળી કે જે રીતે અમે આમાં છૂટી દાળ કઢી ભાતમાં અમે ખાટી કઢી જ કરીએ છીએ, સ્વીટ હું નથી કરતી. તો એ રીતે મેં ચણાના લોટનો ગાળ કરી લીધો છે, છાશ લીધી છે, પાણી છે અને ચણાનો લોટ છે. હવે આપણે અહીંયા તેલ મૂકી દઈશું. તેલ બહુ ના ખાતા હોય તો નોર્મલ તેલ તમારે લઈ લેવાનું. ડેકલી નાની છે મારી, તો મેં બે ચમચી બે ડેકલી તેલ લીધું છે. હવે એમાં હું લીમડાના પત્તા એડ કરીશ પહેલાં, તો એની સ્મેલ આવી જાય. પછી આપણે એડ કરીશું જીરું.
અને લસણ મેં સારું એવું વાટી લીધું છે. કોથમીર, મરચાં, લસણ ત્રણેય મિક્સ વાટી લીધું છે. મારા વરને આખી કોથમીર નથી ભાવતી એટલે હું વાટીને જ લઉં. અને આમ બી તમે વાટીને લેશો ને કોથમીર તો એ તમને કઢી ખાવાની બહુ જ મજા આવશે. પેલા શું ઉપર પત્તા દેખાય પણ સ્મેલ આવે માપની જ, આમાં તમારે બહુ જ સ્મેલ આવશે સરસ. એને આપણે તેલમાં બરાબર સસડાઈ લઈશું. જીરું, મીઠો લીમડો, કોથમીર, મરચાં અને લસણની અધકચરા વાટી લીધા. હવે આપણે એડ કરીશું અંદર હિંગ. બરાબર એમ લાગે કે હવે આપણી સ્મેલ આવવા લાગી છે લસણની ને એની, પછી આપણે અંદર કઢીનો ગાળ એડ કરીશું, જે આપણે પાણી, છાશ અને લોટનો તૈયાર કર્યો છે એને આ રીતે, અને થોડું એને પાણી હલાવીને રેડી દઈશું. આ છે મારી બે વાટકી કઢી છે. મેં એની બે ચમચી લોટ લીધો છે, છાશ લીધી હતી અડધો ગ્લાસ અને પાણી એડ કર્યું હતું. એમાં મેં ચમચી એક ચમચી નાખ્યું છે મીઠું, અડધી ચમચી એડ કરીશું મરચું અને અડધી ચમચી એડ કરીશું હળદર ખાલી, બસ. કારણ કે આપણે લસણ, કોથમીર, મરચાંનો આમાં બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે, એટલે ઓવર મસાલાની જરૂર પડશે નહીં. નહીં આમાં ગરમ મસાલો જાય, નહીં ધાણા જીરું જાય, કશું જ નહીં. આ નોર્મલ આપણે ખાટી કઢી કરી રહ્યા છીએ જે છૂટી દાળમાં સારી લાગે. આમાં ખાસ તો તમારે કોથમીર, મરચાં અને લસણ જોઈશે ને લીમડાના પત્તા જોઈશે. બીજું આ કઢીમાં તમારે કશું નહીં હોય તો ચાલશે. હવે એને જ્યાં સુધી ઉભરો આવે ત્યાં સુધી આ રીતે તમારે હલાયા જવાનું. આપણા ભાત થઈ ગયા છે તૈયાર, દાળ તૈયાર થઈ ગઈ છે, વરાળ નીકળે એટલી વાર છે અને કઢી આપણી પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે. આપણે છૂટી દાળ ભાત કઢી તૈયાર છે. આના જોડે તમે રોટલી, પરાઠા જે ખાતા હોય એ બનાવવાનું. હું અત્યારે ખાલી દાળ ભાત જ અને કઢી જ ખાઈશ. ચલો ફ્રેન્ડ, બાય. કઢી ઉકળે એટલે હું તમને દાળ ભાત અને બતાવી દઉં કે મારી અમારી ઘરની ખાવાની સ્ટાઇલ કેવી છે. જો કે મસ્ત લાગે લસણિયા કઢી છે ને. જાડી લાગે તો થોડું પાણી તમે એડ કરી શકો છો અને જાડી ખાતા હોય તો જાડી રાખવાની. આ રીતે કોથમીર મરચાં વાટી નાખો ને ખાવાની બહુ જ મજા આવે. Bye friend. ચલો તો આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. બાય ફ્રેન્ડ, મળીએ આગળ નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક શેર જરૂરથી કરજો. બાય.